વાઘોડિયા તાલુકાના ઝવેરપુરા ગામના ખેડૂતો દેવ નદીમાંથી પસાર થઈને ખેતરમાં જવા માટે મજબૂર બન્યા. દેવ નદી કિનારે આવેલા ઝવેરપુરા ગામના ખેડૂતોની 700 વીઘા જેટલી જમીન દેવ નદી સામેના કિનારે આવેલી છે. ખેતરમાં ખેતી માટે દેવ નદીમાંથી જીવના જોખમે પોતાના ખેતરમાં ખેતી કરવા માટે જવું પડે છે. ઝવેરપુરા ગામ નજીક દેવ ડેમ આવેલ છે, તેમજ નજીકમાં નર્મદા મુખ્ય કેનાલ પણ આવેલી છે. દેવ ડેમમાં પાણીની આવક વધતા નદીમાં પાણી છોડવામાં આવે છે, તેમજ નર્મદા કેનાલમાંથી પણ પાણી છોડવામાં આવે છે. દેવ નદીમાં પાણી છોડવામાં આવતા દેવ નદી બે કાંઠે વહેતી હોય ત્યારે ખેડૂતો પોતાના ખેતરમાં જઈ શકતા નથી. દેવ નદીમાં મોટી માત્રામાં મગરો વસવાટ કરે છે, તેમજ પાણી વધારે હોય તો ખેડૂતોને 7થી 8 કિલોમીટરનો લાંબો રણ કાપીને ખેતી કરવા જવું પડે છે. દેવ નદીમાં કોઝવે બનાવવા માટે 2 વર્ષ અગાઉ પણ રજૂઆત કરવામાં આવી હતી, ત્યારબાદ ધારાસભ્યની પણ રજૂઆત કરવામાં આવી છે, પરંતુ હજુ કોઈ પણ પ્રકારનું નિરાકરણ જગતના તાત ખેડૂતોને નથી મળ્યું. હવે ક્યાર સુધીમાં ઝવેરપુરા ગામના ખેડૂતોની નદીમાં કોઝવે બનાવવાની માંગણી પૂરી થાય છે તે જોવાનું રહ્યું. Reporter Maulin Vyas, BN news Gujarati, Waghodia.
કે જો કે 700થી 800 વીઘા એ જમીન છે. હવે અમારે ચોમાસા પૂરતી એ પાક એ સાર થઈ શકે છે અને કોઈને જવું હોય, અત્યારે જોઈ શકે ચોમાસાનો પૂર આવે ત્યારબાદ નર્મદામાંથી પાણી છોડે છે, એનો પૂર આવે એટલે અમારે જવું હોય તો અમારે 6થી 7 કિલોમીટર એટલે કે પોપડી પર આ ફરીને જવું પડે. અને આમ જોવા જઈએ તો નર્મદા કેનાલ પર જવું પડે તો એ સાઈડ 7-8 કિલોમીટર થાય, આ સાઈડ 6-7 કિલોમીટર થાય. એટલે અમારે એટલો બધો ભયંકર લાગે છે કે પાક અમારો જે છે એ બધો આ સાઈડ જ છે અને ચોમાસા પૂરતો પાક આજે કેટલા વર્ષોથી થતો નહીં, અને જે લાચાર લાચાર ખેડૂત છે તે 6-7 કિલોમીટર હળ લઈને, હલાકડું લઈને જઈ શકે છે.
ગોરજ ગ્રામ પંચાયતમાં ઝવેરપુરા ગામ આવેલું છે. ઝવેરપુરા ગામમાં જે દેવ નદી ઉપરથી જે કોઝવેની માંગ અહીંના ગ્રામ લોકો કરી રહ્યા છે, કેમ કે જે ખેડૂતો છે એમની જમીન સામેની બાજુ આવેલી છે, તો ચોમાસાની અંદર જે ખેતી કરવા માટે એમને જવા માટે ખૂબ તકલીફ પડી રહી છે. તો અહીંથી જે કોઝવેનું કામ શરૂ થઈ જાય જલ્દીથી જલ્દી તો ઘણા ખેડૂતોને રાહત રહે એવી અહીંની પરિસ્થિતિ છે. લગભગ 500થી 600 વીંગા જેવી જમીન ખેડૂતોની સામેની બાજુ આવેલી છે. તો અમારી રજૂઆત એ જ છે કે જલ્દીથી જલ્દી આનું કામગીરી ચાલુ થઈ જાય. અમે અગાઉ પણ 2021માં આની રજૂઆત કરેલી છે. તો અમારી એ જ છે કે જલ્દીથી જલ્દી કામગીરી ચાલુ થાય.
2021માં પીડબ્લ્યુ અમે અરજી અમે આપેલી હતી કોઝવે માટે. આજ સુધી અમને વરસાદનું પાણી નડ્યું. પછી દેવ નદીમાં આગળ દેવ ડેમ આવેલો છે તો દેવ ડેમનું પાણી છોડ્યું. આજે 75 ગેટ નંબર વલવા, ત્યાં નર્મદા કે લીકેજનું પાણી દેવ ડેમમાં નદીમાં આપેલું છે, એ પણ આજે છોડ્યું. એટલે અમારે પોપડીપુરા જોડતી જમીન છે, આ બાજુ સોનાવેટી જોડતી જમીન છે. આ જમીનની અંદર અમારે કોઈ પણ એ બાજુ કેલાની કે બે ટ્યુબવેલની આયોજન નથી, એટલે અમારે જે વરસાદના પાકથી પાણીથી વરસાદ પડે એ જ અમારો પાક લઈ શકાય છે. અને અમારો ઝવેરપુરા ગામમાં તમામ લોકો ખેડૂતો જ છે, એટલે ખેડૂતના માટે અમે તમે સરકાર અમારી ધ્યાન લો તો અમે સમયસર તમને દૂધ આપીએ અને શાકભાજી પકવીને આપીએ. જો અમને આ રજૂઆત અમે 2021માં કરેલી છે અને આ સમયસર અમારો ખેતીનો પાક જો ઊભો નહીં થાય તો તમે રૂપિયા ખાશો? અમારે આ રજૂઆત છે. જો અનાજ ખાવું છે તો ખેડૂતને હેલ્પ કરો, તો ખેડૂત તમને સમયસર ખેતીમાં પકવીને અનાજ આપશે, શાકભાજી આપશે અથવા ભેંસોનો ઘાસચારો લાવીને દૂધ સમયસર આપશે. જો ખેડૂતનો આ પ્રશ્ન સોલ્વ નહીં થાય તો ખેડૂત તમારા માટે આ બધી વસ્તુ રોકાઈ જશે, તો તમે શું ખાશો? પૈસા ખાશો? અમારા આ રજૂઆત છે અમારી. એટલે અમારે કોઝવે બને ત્યાં સુધી જલ્દી અમને કરી આપો એટલી અમારી વિનંતી છે.